યોરાયને આવજે મારો નો ધારાનો એ આધારાને બાપુ દેવી બાપુ.
એ પંચવાળો
મામા.
ભૂરાભાઈ, રાજુભાઈ,
મારી મારી.
ખમા.
લવજીભાઈ, સરવણ, અલ્કેશ, નાથાભાઈ, કાળુભાઈ, ઓઝાભાઈ, ભલાભાઈ, એ ઢાકટો આ વેળાએ આ ચંદણીએ આ ગાદીએ મારી જોગણીના હવને જાધા રોમ રોમ છે.
આ મારી.
પેલા તને મળી.
ખૂબ મજા. મારી ગાય કુંવાસી, મારી બુન દીકરીએ મજા કહું છું.
મારું મારું.
ભૂરાભાઈ, ખૂબ સારું કહું છું.
મામા.
તમારા પાઘડીના સોગલાની આબરૂ મારો રોમ રાખશે.
મામા.
ભૂરાભાઈ, ખૂબ સારું. પછી પાવળિયું,
મામા.
બાપુ.
ખૂબ મજાને ખૂબ સારું કહું છું. ડાક્ટો,
મામા મારી.
તમારા ઓગણે આજ મારી સમાજની માતાઓ આવી છે, તે રતી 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 આશીર્વાદ આલ્યા છે.
મામા. મામા ભાઈ.
આ પુનઈનો ઢેગલો તમારા ઓગણેથી નહીં નેઠે એવું હું માતા કહું છું.
આ મારી.
ખૂબ સારું, ખૂબ મજા. પછી સુરા, ખૂબ મજા.
મારી.
રાજુભાઈ,
બાપુ બાપુ.
પકાભાઈ, મેલુ, મારો ભગવાન ખૂબ સારું કે છે ને ખૂબ મજા કે છે.
મામા.
ખૂબ મજા, ખૂબ સારું. ખૂબ મજા. એ ભાઈ, મારો ભગવાન લાજ રાખે. દ્વારકા વાળો આટલો વધાવો બનવા દે.
વેણ છે.
ખૂબ ભાઈ વધાવો જોવે છે
12 માં.
હશે ભાઈ. ખૂબ સારું. સુરા, મારા જોગણીના ભગવાન એવું કહે છે, મારી સમાજની માતાના રોમ એવું કહે છે કે મારા નાથે તમને પાલી આલ્યું છે, હવા રૂપિયો વાપર્યો છે. તે શુરા, મારા જોગણીના ભગવાન એવું કહે છે કે તારા ઉંમરે પુનઈનો ઢગલો નહીં નેઠે એવું હું રાવણની માતા કહું છું.
બાપુ.
ભાઈ, જેને જે મળે એ વાપરો, એમાં હું જોગણી ભલાભાઈ રાજી હું, પણ મારો ભગવાન વધાવો બનાવે.
બાપુ મારી.
સનવ.
10 થઈ ગયા.
10 10 10 10 10 છે મારી.
હવે 10 છે.
રાજુભાઈ
અમારી
બાપુ બાપુ.
માતાને એટલે વાત અટકી છે
સાચું મળી.
આમાં
તો આરે વધાવો થાહે થાહે ને થાહે, આવું મારા ભગવાનનું કહેવું છે.
10 10 ના મળી ને.
જાહેર કદાચ મારે કહેવું હોય અને ભૂરાભાઈ મારે જોગણીને કહેવું હોય ને કદાચ આ ઝાડુ વાત હંતાડતું હોય તો વધાવો થાય કે ના થાય?
સાચું
હે
6 9.
છે મારી નવ.
તે મારે જોગણી તો ચારનું કેવું છે, પણ ઝાડવું એમ કે છે શાંતિ શાંતિ શાંતિ.
સાચું મળી
પણ હું તમારી જોગણી ધૂણતી છું.
મળી.
વેલાભાઈ સુરાજ જોગણીના નોમે પાલી પાસે વાપર્યું છે, પણ તારા ઝોપાની આબરૂ ન લાવું તો મારું નોમ જોગણી ન કહેવાય.
મામા.
એ ભાઈ
ઓ બાપા,
આયા ધોળાનો ઉરજ ધોધળો.
પછી ભૂરાભાઈ હું સમાજની માતા છું,
મળી.
તે મજા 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 ને મજા જ કહું છું.
મામા.
પણ રાજુ કોઈ ના કાઢી આલે ને પછી મારે જોગણીને કાઢવું પડે છે.
બાપુ બાપુ.
સાચું મળી.
તે જીવનમાં કોદાળ બોલી નહીં,
મામા.
પણ આ રોનેરના ગોદરે બોલું છું.
મામા ભાઈ.
કદાચ હું તમારા રાવળદેવની માતા જશું
મામા.
અને તમારી ચોમુંડ શિગોતર અને મારી સમાજની માતાએ આવકારો આલ્યો હશે તો કદાચ ધમખું મારીને બોલીને બીજું બોલું મારું નામ રાવળની માતા નહીં.
સાચું મળી વિશ્વાસ.
ખૂબ સારું, તમારી સડતી વેળા રહે સુરા, હું માતા આવું કહું છું. મારો ભગવાન તમારી હોર રાખશે, કોઈ રાખે કે ન રાખે હું માતા તમારી હોર રાખશે, હું માતા આવું કહું છું.
મળી.
શું કહું છું? જગતમાં મારો ભગવાન ચોય પાછી પોની થવા નહીં દે.
મળી.
આજ મારી સમાજની માતાના પગલાં થયા છે ભલાભાઈ તમારા ઢાકટાના ઓગણે, તે મારો ભગવાન એની હોર રાખશે એવું હું જોગણી કહું છું.
મામા. માડી માડી.
એ ભાઈ મારી મેલડી બોલી છે ભૂરાભાઈ,
મામા.
હાસુમાં.
5 વર્ષ બોલી છે ને મન હોર છે.
હાચો
અન મારો નાથ ધરતીનો ધણી બોલ્યો છે.
હાચો.
હાસુ.
તે ભૂરાભાઈ એ બનાવું ન બનાવું મારા હાથની વાત છે,
પચુમાં.
હાસુ.
પણ કદાચ એ મારી માતા બોલી જઈ છે પકા અને 5 વર્ષ છે અને અત્યારે તમે રાત ઉજાગરો કરો છો ભૂરાભાઈ, કદાચ બગડું પકડી અને રાજુ હવ મોરે જોડે બિહારીને સોડલા ન કરાવું મારું નામ માતા નહીં.
હાસુ મળી.
પણ વેળા તો લાયો લાયો લાયો, હું આવું માતા બોલું છું.
ઓ બાપો. કોઈ હગત્યો રે હગત્યો રે આ જઈ છે ભદોસણ જવે.
એ ભાઈ મારો ભગવાન લો વધાવો આલે, વેણ થઈ ગયો નથી ને? લો તારા વધાવો.
છે મારી.
સેવા.
સુરા પાવળિયા છે કે નહીં? ઓભળો તાર ભરતભાઈ, ભલાભાઈ, વેલભાઈ.
મામા ભગવાન ઉજવાડ કેજો મારે.
લો હું જોગણી કહું છું,
બાપો
મારા ભેળી રથના બેહનારી બધી માતાઓ કહે છે, હું કહું છું.
મળી.
બાપો
લો વેળા છે અને સમય છે. બે માતાઓ કહી જી છે, રાજુ શિગોતરને પૂજ્યો ને ચોમુંડને પૂજ્યો.
આસુ મારી
તે પાવળિયાની માતા બોલી ગઈ છે અને હું જોગણી આજ કહીને જઉં છું,
મામા મારી મારી
તમે વેલાશ લેજો, હું માતા આવું કહું છું.
મામા
ભૂરાભાઈ તમે વેલાશ લેજો, ચોય કોઈ વાત હશે તો હું જોગણી તમારા હાથનો કદાચ મારા ભગવાનને ખોળો કાઢવો પડે, કાઢીને તમારી વાત મટાડી છે એવું હું તમારા રાવણની માતા કહું છું.
બાપો
ખૂબ મજા, ખૂબ સારું. ભાઈ બોલું છું એટલું પડું છું ને, પડવાની તાકાત હોય તો જ બોલું છું ને ભૂરાભાઈ ચોય બોલતી નહીં.
આસુ
આવી હેલ છે મારી અને જગતમાં બોલું પૂરું ન પાડું તો મારું નામ રાવણની માતા નહીં.
આચો આચો બાપો બાપો
એ ભાઈ રાજુ, હું બાબુની હજાયેલી જોગણી આ જોગાટનું માતા.
હા,
બાપુ બાપુ
કોઈ સળિયો રે, સળિયો રે, આયાડી વાળો મેઘલો.
એ નાટો કદાચ મારા ભગવાન બોલાવતા હશે રાજુ,
મામા
હવે
મામા
બાપુ.
તો તમારા વાહ વસોવસ.
માડી
હું જોગણી આવું બોલું ભૂરાભાઈ
બાય બાય.
કે મારા રાવણનો છોકરો ઓછો થયો હશે અને કોઈ મારી કુંવાસીએ ભૂડું કૂટેલું હશે, એનો જવાબ ન લાવું તો મારું નોમ માતા નહીં.
મામા માડી
ભાઈ ઓછો થવાની વાત એટલે ભૂરાભાઈ ચોય જતો નહીં રહ્યો.
વેણ આયો મારી.
પણ રાજુ આટલા વર્ષથી કદાચ હું આવતી છું અને ઝાડવાનું મુહાળ છે પણ કોદાળ વાત નહીં, પણ આજ હું બાબુની હજાયેલી માતા બોલતી છું તો તમારું કોક છોકરો મારી નાખ્યો હશે, હું રાવણની માતા આવું કહું છું.
મળી.
એ ભાઈ હા ભાઈ, એ ટાઈમે કદાચ આ શિગોતરની કુંવાસીએ ભોડું કૂટ્યું હશે અને એટલાથી કદાચ શિગોતર અહીંયા પહોંચી હશે અને શિગોતરને કદાચ રોને રૂધી આપવાનો માર્ગ નહીં મળ્યો હોય તો બે હાથ જોડીને કદાચ વાત ન લાવું તો મારું નોમ સંદુની માતા ન કહેવાય.
મામા માડી માડી મામા
એ ભાઈ ખૂબ સારું. એ ભાઈ, ખૂબ મજા કહું છું ઢાકટો, ખૂબ મજા, આનંદ આનંદ ને આનંદ. ભૂરાભાઈ, મારો ભગવાન લાજ રાખશે હો.
મા મા
આ વધાવો બને તો
છે મારે નવસે.
ભૂરાભાઈ
મા
વધારે કહેતી નહીં, પણ હું તમારી માતા છું એટલે કહું છું.
મા
જો કદાચ મારા જોગણીના ભગવાન બોલતા હશે તો હવે ઉપાધિનો દાડો નહીં આ બાજુ હું માતા હું બોલું છું.
મળી.
ભૂરાભાઈ, કદાચ હું જોગણી ધૂણતી છું અને મજા કહું મજા ન કરું તો મારું નામ માતા નહીં.
વિશ્વા તારો મારી.
એ ભાઈ, પણ ધીરજ રાખજો, ધીરજમાં મજા છે.
હાચું મારી.
આ એક જ ડાક્ટરના કહેવાથી તમે ગોમે ગોમથી આયા છો, અહીંયાની બધાની ઓર ન રાખો તો મારું નોમ માતા નહીં.
માં.
ભાઈ, આયા છો એનાથી હવાયા ઘેર મેલવા ના આવું તો મારું નોમ રાવણની માતા નહીં. ભાઈ, ખૂબ સારું, ખૂબ મજા. એ ભાઈ, મારો ભગવાન વધાવો બનાવે.
છે મારે.
સોપા ખૂબ મજા કહું છું, મારો ભગવાન ખૂબ મજા કહે છે.
બાપો બાપો.
કોઈ તાકે કે ન તાકે, સોપા હું જોગણી તાચા વગર નહીં રહેતી.
હાચું મારી હાચું.
શું કહું છું? હું ગરીબનો ગવાડો માતા છું, હું ગરીબની માતા છું. એ ભાઈ, ભલા ખૂબ મજા કહું છું. મારો ભગવાન તારી લાજ રાખશે. આના ચોમુંડ શિકોતર તારી ઓર રાખશે એવું હું માતા કહું છું. પૂજાભાઈ ખૂબ મજા, સંજા ખૂબ મજા, અલ્પેશ ખૂબ મજા, ખૂબ સારું મેલુભાઈ, હરેશ ખૂબ મજા.
બાપુ બાપુ. મળી.
આયા જાનું પરવણ મારો ભગવાન રાખશે. એ ભાઈ, આ વધાવો બને,
અમીર ને સદી બે રહેતા એવા અમર ભવન.
આ વધાવો બને. એ ભાઈ રાજુભાઈ,
માં.
મળી.
ડાક્ટરની કુંવાસી છે ને, એમના પાવળિયાની માતા મારા સમાજની બહુ મોટી માતા,
હાચું.
મળી.
સગન રોણાનું નોમ રાખનારી માતા ધૂણતી અરજી નાસી જી છે
હાચું મારી.
કે હવે તો ઘણા ઘણી થઈ ગઈ છે.
હાચું મારી.
પણ એ માતાએ કીધું છે માતાને પહેલી જ બોલાવજે.
હાચું.
અને હું જોગણી છું, સમાજની માતા છું એટલે કહું ન ન કહું. પણ બોન, હું જોગણી એવું કહું છું કે દુનિયામાં ગમે એ છે, ઘરનું દેવ હશે તો કદાચ તું હાથ જોડીશ, ખોળો પાઘડી કરીશ તો મનાઈ જાહે. પણ હું જો જોગણી ધૂણતી હશું અને ભૂરાભાઈ તમારા પાઘડીના સોગાની રાજુ ભક્તિ ધૂણતી હશું
બાપો બાપો. બાપો બાપો.
મળી.
તો દુનિયામાં ચિયા ગોમની છે શું છે ખબર નહીં, પણ કોનતા ચોકથી સધીન રાજી કરજે. હું માતા આવું કહું છું, તારા ઘેર સધીની વાત ન નીકળે મારું નોમ માતા નહીં.
બાપો બાપો.
એ ભાઈ, હું જોગણી છું ન કહું મારું નોમ માતા નહીં.
અમીર હતા તે ચાલ્યા ગયા ને
એ ભાઈ.
એ ભાઈ, સધી સધીના વાતને રોવે છે ને તમે તમારા વખામ રોવો છો, પણ કદાચ આ સધી કે એટલું કરી નાખે તો હું રાવણની માતા ને તારી માતા એવું કહું છું
કરશે માં, પણ કરવા તો બેઠો.
ભાઈ. તો હું રાવણની માતા એવું કહું છું, મારા જોગણીનો રથ જો ઉતરે ને અહીંયા કો તો રાજુની માતા ધૂણે, પકાની ધૂણે, ભલાની ધૂણે, શ્રવણની ધૂણે, એક તો કુંવાસીનું ઓહું લુંસીને જાય છે, જાય છે ને જાય છે,
સાચું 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 સાચું.
બાપુ બાપુ
તો કદાચ તારી વેળા બની હશે અને મારો ભગવાન લાજ રાખતો હશે. તો હવે કહું છું, આથમણી ચોય સધી હશે ને એના હાથ ન જોડું મારું નોમ માતા નહીં. એ વગાડો માતા આવીશું લ્યા. એ ભાઈ,
સધીને મેલડી ભેળા રે તલે પર ભવના લેકે વાહેરા ઓહયા રે કળજુગી વાયરા
એ ભાઈ, કોનતા તું મેલીને આવતી રહી, સધી હંગાત થઈ જશે, ન કહું મારું નોમ જોગણી નહીં. પણ જા કદાચ મારો ભગવાન લાજ રાખશે ને તારી ઓતડીની રાડ ઓભળતી હશે તો સધીને કદાચ ખોળો પાઘડી ન કરું મારું નોમ તમારા રાવણની માતા નહીં ભાઈ.
બાપુ બાપુ
પણ મારો ભગવાન તારી ઓર રાખશે અને આ મારી સમાજની માતાઓ આજ બોલી જીશે અને તારું ઓહું ન લુંખો તો મારું નોમ માતા નહીં ભાઈ.
બાપુ
આ મારો ભગવાન ભેળો રહેતો હશે નાથા, અને મારા રથમાં બેહનારી માતાઓ ભેળી રહેતી હશે ભાઈ. એક જ વધારો બને તો જ કેવું છે.
છે મળે નવું.
કોનતા હાથથી મોડીને મજા બાધા આખડી હાલતી નહીં, પણ હોમે આવે છે શરદ પૂનમ, આહો મહિનાની કારતક મહિનાની પૂનમ જવા દે અને 2 મહિનામાં કદાચ તારી વેળાની સોયડી ન લાવું મારું નોમ જોગણી નહીં. પણ રાજુ, કારતક મહિનાની પૂનમ થાય અને મક્ષર મહિનાની પૂનમ આવશે, હું કોઈ માજો નહીં, પણ તારી વેળાવાળું અને મક્ષર મહિનાની પૂનમે તારા ઘેર બેસીને ન ધૂણું મારું નોમ સંધુની માતા ન.
હા
એ ભાઈ, ખૂબ મજા લો, ખૂબ મજા. આયા જાનું પરમણ મારો ભગવાન રાખશે. ખૂબ સારું.
મને રમતો રમતો રામ કડું જડ્યો, મને રમે રામ કડું જડ્યો.
એ મારી ના આવજો ભાઈ.
તો લોડાનો નદી લાકડાનો મન રોમે રમકડું જડ્યું.
હવે હાલજે વધાવો. એ ભાઈ આ વધાવો વેણ છે. લો દરબાર, આ વધાવો
8.
નહીં તો સારું થાય એટલું કહું છું.
હાચી વાત.
મારી રાવણની માતા ખૂબ સારું કહેશે. ભગવાન મારો તમારી હોર રાખશે.
બાપો.
સતની બેલે રહેશે, અસતની બેલે ચોય મારો નાથ રહેતો નહીં. ખૂબ મજા કોંતાબુન, ખૂબ મજા કહું છું. આ ગાદીએ ધૂણીને મજા કહું છું.
મામા.
મારો ભગવાન તમારા ઓહોનો હોર રાખશે આવું હું જોગણી તમારા રાવણદેવની માતા બોલું છું. જો ભગવાન તમારી લાજ રાખશે આવું હું માતા કહું છું. વેલાભાઈ, મોનાભાઈ, ખૂબ મજા. કાળુભાઈ, ચમનભાઈ, વિજય, હે ભાઈ સરવણ, મારો ભગવાન લાજ રાખશે.
બાપો બાપો મારી.
જોવે છે વધાવો.
8 છે.
આ નહીં પડ્યો.
હા, 9 છે મારી.
કીધું નહીં માતા સંતરા. કોઈ ઓશેલા ઓશેલા માયા માયા રે જોગણી તારે મઢડે.
મારી પંચનાથ ગંગાને,
સમજ્યા છે, બોલો.
મારી ઉગતા ભોણની મેલડીના ખૂબ હવને રોમ રોમ છે.
સરવણ નહીં વગાડ્યું.
ખૂબ હારું, ખૂબ મજા. મારા મેલડીના ભગવાન હવની વર રાખશે ભાઈ.
જય માતા.
ખૂબ મજા ભૂરા. એ ઢાકતો આજ તમારા ઓગણે અબેલ ગુલાલ ઉડી જાય એવું હું મેલડી કહું છું.
રેવા દે રાજી.
ખૂબ મજા. લ્યો આયા જાની વર મારો ભગવાન રાખશે ભૂરાભાઈ.
મારો ભાઈ છે ને પપ્પો.
એક વધાવો જોવો છે, ચમ નહીં હાલતો?